દેશ આઝાદ થયો પણ આમને આઝાદી ક્યારે મળશે અમદાવાદ શહેર સ્વચ્છ શહેર તરીકે હમણાં ખ્યાતિ પામ્યું પરંતુ અમદાવાદમાં આવેલા મહાદેવનગર હજુ પણ જાણે વિકાસથી વંચિત અને અહીંયા સ્વચ્છતાના નામે મીંડું જોવા મળી રહ્યું છે દેશભરમાં સ્વચ્છતા અભિયાનને જે રીતે આગળ વધારવામાં આવી રહ્યું છે તે કાબિલે તારીફ છે અને હમણાં જ અમદાવાદે સ્વચ્છ શહેર તરીકે નામના મેળવી છે છતાંય અમદાવાદના એક વિસ્તારમાં સ્વચ્છતા અને વિકાસના નામે મીંડું જોવા મળી રહ્યું છે કેન્દ્ર અને રાજ્ય સરકાર દ્વારા નિરંતર ગુજરાતને ગતિશીલ બનાવવાના સફળ પ્રયાસો થઈ રહ્યા છે પરંતુ વિકાસ માટેની વાતો અહીં પોકળ સાબિત થતી હોય તેવું જોવા મળી રહ્યું છે વાત કરીએ તો અમદાવાદના બલોલનગર પાસે આવેલા મહાદેવનગર એકની જ્યાં અઢાર બ્લોકમાં આશરે પાંચસો ઉપર મકાનો આવેલા છે જ્યાં ઠેર ઠેર ગંદકી જોવા મળી રહી છે ગટરોનું ગંદુ દુર્ગંધ મારતું પાણી બહાર આવી રહ્યું છે અને લોકો ગંદુ પાણી પીવા પર મજબૂર બની રોગોનો શિકાર બની રહેવા મજબૂર બન્યા છે સ્થાનિકો દ્વારા તંત્રને અનેક વાર રજૂઆતો કર્યા છતાંય વોટ માંગવા આવતા કોર્પોરેટરો કે નેતાઓ કે અધિકારીઓ ખબર સુધા લેવા આવ્યા નથી એ તો ઠીક ઝૂંપડામાં રહેતા લોકો જે આવાસ ફાળવવામાં આવ્યા જ્યાં તેઓ રહી રહ્યા છે તેની ખૂબ જ બદતર હાલત જોવા મળી રહી છે જેથી તેઓ આના કરતાં ઝૂંપડામાં સારા હતા હવાનું જણાવી રહ્યા છે અહીંયા મકાનોને જોતા ગમે ત્યારે કોઈપણ દુર્ઘટના સર્જાય તેવી ભીતિ સેવાઈ રહી છે સ્થાનિકો ડરના ઓથાર નીચે પોતાના જીવનને વિતાવી રહ્યા છે પરંતુ હજુ સુધી અહીંયા બાબતોની કોઈએ એક નોંધ કે દરકાર સુધી નથી લીધી અહીંના જર્જરિત અને તિરાડ સાથે જોવા મળતા મકાનો મોટા પાયે ભ્રષ્ટાચારની ચાડી ખાતા હોય તેવું જોવા મળી રહ્યું છે છતાંય કોઈ અધિકારીઓના પેટનું પાણી નથી હલી રહ્યું એક વખત અહીં નજર નાખવા આવે તો જાણવા મળશે કે શહેર કેટલી પ્રગતિ કરી રહ્યું છે અને કેટલો વિકાસ સ્થાનિકો દ્વારા રાજ્ય આ બાબતે ગંભીર નોંધ લઈ ઉકેલ આવે તેવી માંગ કરવામાં આવી છે ભવિષ્યમાં કોઈ મોટી દુર્ઘટના બનશે ત્યારે શું આ તંત્ર જાગશે આજે આઝાદીના પર્વમાં ઘણા સમયથી મુશ્કેલીઓ ભોગવી રહેલા આ સ્થાનિકોને આ સમસ્યાઓથી આઝાદી ક્યારે મળશે એ હવે જોવાનું રહ્યું ડીએસ એસ પરમાર અમદાવાદ મારું નામ વિજ્યાબેન છે સાહેબ અમે ઝૂંપડામાં રહેતા તો તો અમે હખેથી રહેતા હતા પણ અમે તો અમને અહીં કરી અને અમારા ઉપર બધી મુસીબતો લાવી અમારે અમે અમે તમારા નાગરિકો નથી અમારું કોઈ ધ્યાન રાખતું નહીં અમારી ગટોળો ઉભરાય છે અમારા છાપરામાં બધા પોપડા ઉખડી ગયા છે અમારું બધું પડી જાય છાપડું એવું અમારે ત્યારે ઝૂંપડામાં અમને ચિંતા નથી મળવાની પણ અમને તો અહીંયા બંગલા આપીને અમારો તો મળવાનો અધિકાર જ ગમે ત્યારે મરી જાય ગમે ત્યારે બધું પડી જાય બધું ખખડી ગયું છે સાહેબ ખાલી સળિયા સળિયા જ દેખાય છે સાહેબ બીજું કશું છે નહીં એક ખીલીમાં આવે ને આટલા બધા કોપડા નીકળે છે આ અમારા ઘરમાં રહેવું કેવી રીતે ઉપર કશું તોડફોડ કરે તો અમને બીક લાગે છે અમે નાના નાના બચ્ચા લઈને ક્યાં જઈએ સાહેબ અને કો અમારે ઘર અમારું કોઈ ધ્યાન રાખતું નહીં અમને નાગરિકો અમને નાગરિક નહીં સમજતા સાહેબ અમે અમે ગરીબ માણસ છીએ એટલે અમે નાગરિક નથી તમારા એમ કેજો અમે વોટ દેવા તમે તમને આવીએ છીએ એટલે અમારે આવી રીતે તમારે અમારું ધ્યાન નહીં રાખવાનું હા સાહેબ અમારા ઝૂપડપટ્ટી જેન્શન નથી ભલે ભારે થઈ ગયું છે સમજાતું અમે આમાં બે પૈસા અમે દવાખાનામાં પૈસા નાખીએ કે ઘરમાં ખાવા પીવાતા પૈસા નાખીએ કે આમાં હમું હું કરાવીએ સાહેબ અમે કહો તો અમે શું કરીએ સાહેબ તો અમે અમને કરતા નથી જરાય અમારું ધ્યાન રાખવા આવતા નથી અમારે અમારે શું કરવું એ અમને સમજાવો સાહેબ કો અમે શું કરીએ સાહેબ આ લાઈન તો જો ગટરોનું પાણી અમારા છોકરાઓ પીએ છે અમારા દવાખાનામાં જવાનો જવાનું દવાખાના કોઈ બે ચાર દિવસ રાખે ને અમને કાઢી મૂકે અમારા નાના નાના છોકરાને પ્રાઇવેટમાં લઈ જવાના અમારે પાણી રૂપિયા ક્યાંથી લાવવાના સાહેબ કો અમે અમારું માન ઘરનું પૂજ પૂરણ કરીએ છીએ માન પૂજ ગુજરાણ કરીએ છીએ ને અમે આવું બધું અમારે હેરાન કરવાનું કો સાહેબ અમે શું કરીએ કો અમે અમે હાથ જોડીને વિનંતી કરીએ છીએ સાહેબ અમારું ધ્યાન રાખો અમે અહીં છાપરામાં આવીને આવીને તમે જુઓ કે શું કે કેવી પરિસ્થિતિ અમારી છે અમે મહેરબાની કરીને તમે આવો અને અમારી આ બધી પરસ્તી જુઓ અમે તમારા નાગરિક છીએ અને અમારા ઉપર દયા રાખો મારું નામ પારુલબેન પ્રકાશન પવાર છું હું મહારાષ્ટ્રી છું આ બધી વાતે પ્રોબ્લેમ છે મકાનો તૂટવા તૂટવા પડી જાય એવા જાનજીવ નો જોખમ છે અને આ ગંદકી બહુ છે કચરા વાળવા વાળા બી નથી આવતા તો સગવડ અમને નથી સાહેબ એની રજૂઆત કરી રજૂઆત કરી જ્યાં જઈએ ને ત્યાં ઓલા કે ઓલા સાહેબ જોડે જાય અમે ધક્કા ખાઈ ખાઈને ગયા સાહેબ નથી અમારે ત્યાં કશું નથી આ તમે જોઈ લો આ પાણી ગટરનું ઉભરાય છે બધી વાતો પ્રોબ્લેમ છે કોઈ વાતે અમને સગવડ નથી આપી અમારા મકાનો તોડીને અમને મકાનો આપ્યા કે તમને બધી સગવડ આપશું પણ અમને કસી સગવડ આપી નથી સાહેબ અને બહુ અમે કંડિક્શનમાં ફસાઈ ગયા છે અમારું કોઈ સાંભળતું જ નથી ક્યાંય બી જઈએ તો કોઈ સાંભળતું નથી અમારા અમારે કોઈ ને નહીં બધા જાણ કરીએ તો કોઈ આવતું નથી વોટિંગના ટાઈમે આવે છે વોટિંગ લેવી હોય ત્યારે આવે ભાઈ એના પછી કે તમને બધી સગવડ કરી દઈશું

મારું નામ શાંતાબેન પરમાર છે સાહેબ પંદર વર્ષથી અમારા અહીં ગટર ઉભરાય સંડાસ ઉભરાય સંડાસ માં મેક આવે છોકરા મોડા હોય અમે નદીના ના રહેતા હતા તો બરાબર હતું સાહેબ ખાવાનું તો સારું મળતું હતું ને ટાઈમે ટાઈમે અહીં તો ઉપરથી પડી જાય સજુ પડી જાય પાછલા ભાગમાં માં સજુ પડી ગયું તો એમાં ડટાઈ કે બે ત્રણ જણા લાગી સાહેબ એટલે અમારી આટલી વિનંતી છે આ ગટર ઉભરાય છે બચ્ચે મોડા હોય કેવી રીતે અમારા પગમાં એટલું ગંધાતું આવે છે સાહેબ એટલે મહેરબાની કરી ઓટ લેવું હોય તો સાહેબ બધા આવી જી ઓટ પતી જાય એટલે વાત પૂરી થઈ જાય છે સાહેબ એટલે અમારે અહીં કરો મહેરબાની કરો તમને બહુ બહુ અમારી વિનંતી છે સાહેબ બસ અહીંથી અરજી આપવા આવે છે તો થોડી વાર આ તો ઉપર ઉપરથી ગારો ભરીને જતા રહે છે બીજા દિવસ બધું ગટર ઉભરાઈ જાય છે સાહેબ અંદર ગંદુ પાણી પીવાના પાણીમાં એટલું પાણી ગંદાતું આવે સાહેબ અમે પીવા ત્યાં તા